રાપર તાલુકાના આડેસર અને તેનું આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં મોહરમનું પર્વ શાંતિમય રીતે ઉજવવામાં આવ્યું હતું. શહીદે કરબલાની યાદમાં વિશાળ અલગ તાજિયાનું જુલુસ નીકળ્યું હતું. શહેરના રાજમાર્ગો પર ફર્યું હતું. આડેસરથી વસીમ સિદ્દીક કોટવાલનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકાના આડેસર ગામે શહીદાને કરબલા ઇમામ હુસેન અને તેમના પરિવારની યાદમાં મોહરમનું પર્વ મનાવવામાં આવ્યું હતું. ગઈકાલે મોહરમના પર્વ નિમિત્તે અલગ અલગ પ્રકારના કલાત્મક તાજિયા બનાવવામાં આવ્યા હતા. ખાસ કરીને યુવા વર્ગ દ્વારા આ કલાત્મક તાજિયા ભારે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. અલગ અલગ તાજિયાને લઈને મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ એક જુલુસ કાઢવામાં આવ્યું હતું. જુલુસ આડેસરના તમામ રાજમાર્ગો પર શાંતિમય રીતે ફરતું, જ્યાં તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ મુખ્ય ચોકમાં આવી અને જ્યાં તાજિયા ઠંડા કરવામાં આવ્યા હતા. આડેસર અને તેમજ આજુબાજુના ગામના મોટી સંખ્યામાં લોકો આ જુલુસમાં જોડાયા હતા. તાજિયાના દર્શન કરી શહીદાને કરબલા ઇમામ હુસેન અને તેના પરિવાર જે શહીદ થયા છે તેમને યાદમાં, તેમને યાદ કરી અને તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ સબ ઇન્સ્પેક્ટર પ્રજાપતિ અને તેની ટીમ દ્વારા વિશેષ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો અને તાજિયા અલગ અલગ શહેરના માર્ગો પર ફર્યા હતા.
अलैका या हबीब सलाम अलैका सलाम। मेरी आने वाली नस्लें तेरे इश्क ही में मचले, उन्हें नेक तुम बनाना। मदनी मदीने वाले या नबी सलाम अलैका, या रसूल सलाम अलैका, या हबीब सलाम अलैका।
ऐ हुसैन।